પેલા ચારનું કીધું મારા બેટા એકે આયા ને ગગોય ના આવ્યો કે લાલ્યો ના આવ્યો. કેટલી વાલા બોર્ડ તો હમ કરવા દે આવે એટલી ગળા. એટલે અત્યારથી ટેલિંગ આલવાનું ચાલુ કરવું પડશે આ લોકોને. મેન સ્વિચ અરે મારા ચાણ આવશે. એટલે ઓય રાખવા વાયરો બધી સીરીચો બીરીચો બધું ઉપર પડી ગયું. આ કોક આવી દઈએ ખબર પડે કે આટલે આપણે કોમ ચાલુ કરવું પડે. મારે હજુ આયા નહીં હવે. તાણ આ સીરીચો બધું નહીં હમ કરવું પડે પાછું. પેલાને ચારનો બોલાવા મેકલ્યો હોય જો આ નહીં મારો બેટો. હા હા, આ બાજુ તને એટલી ઘડા શાંતિ બે હું, કારણ કે આ ગૂંચડો આપણા એકલાથી સાફ થાય એવું નહીં, યાર હમું થાય એવું નહીં. તો કેટલા થયા? હા હા લાલાજી આવો બે કે ભાઈ લાલાભાઈ ઓ તૈયાર કર્યું હો.
આહો, શું કહો, શાંતિ? તૈયાર કરી નાખ્યું બધુંય?
મેન સીટ હમી કરવાની છે અને આ બોલ લાવ્યો બરોબર.
હા હા,
અને આ સિરીઝ આપણે તૈયાર કરી દઈએ.
બરોબર.
અને હાલ તો આપણે શું કરવું ખબર, ખાલી ટ્રેનિંગ આલી દઈએ.
હમ
આપણા જે મહેલાના છોકરા છે ને એને આપણે તૈયાર કરી દઈએ.
હોય. ના ના, બરોબર.
એક આદાન ગાતે શીખવાડી દઈએ, એક જણો વગાડતે શીખી જાય બરોબર.
હા, ના બરોબર.
અને એક આદાન થોડું ઘણી તો નાચવા વાળો તો ઘણા આવશે ભાઈ નવરાત્રીમાં તો.
ઓહો, આખું ગોમ.
પણ આપણે શું કે મહેલાના છોકરા અને ગામના છોકરા બધા ભેગા થઈને રહીએ ને હળી મળીને તો થોડું સારું.
સાચી વાત, સાચી વાત, સાચી વાત. અને ગાતા ગાતા શીખી જાય ને તો કલાકાર મોટો થઈ જાય, ખબર પડે હે?
હા, અને અત્યારે શીખાય નવ દાડા રમીને તો અત્યારે નવ દાડા ગાય ને તો એને થોડું ટેલેન્ટ આવી જાય તાણ.
તો પછી હમ ના, એ સાચી વાત છે.
એટલે મેં પેલાને કીધું લે લાલિયાને બોલી જાય તો લાલિયો આવે ને તો અમે બે જણા હમું કરીએ.
હા,
અને પેલો બીજો પેલો પેલો આ ગગો એ ગગો કે હું આવું કે તું આ.
ગગો હોવે. ના ના, આવશે આવશે.
અને એક પેલો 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 મણીલાલને શું કે ભણ્યો એ આ ભણો કે હું આવું કે નવરાત્રી કરવા આવવાનો કે તે હું ભલે કે આવતા બજારના છોકરા યાર તાણ
હોવે, ભણો. હોવે. ના ના, બરોબર. હા, બધો સાચી વાત છે. નેસે બધું તૈયાર કરીને મેલ્યું લાગે.
હા ને તો બધું કમ્પ્લીટ કરી મેલ્યું હો.
હા,
હવે આપણે કીધું કોઈક આવે તો કીધું નેચાડે જવું હંગાત હંગાત બધા હંગાત તાણ.
ના ના, સાચી વાત છે.
હેડો હા તે આપણે તૈયાર કરી હેડો.
લેડો, આપણે તો ઘડી તૈયાર કરીએ.
પેલો આવશે તો હું કીધું આવે હો.
હા હા
લાલજી જુઓ આ બધું આપણે કમ્પ્લીટ કરી દીધું બરોબર.
હા હા, બરોબર. હા
એટલે હવે આપણે આ ખાલી આ મેન સ્વિચ અને આ બોર્ડ અને આ લાઇટિંગ એટલું ખાલી કરવાનું છે.
હા હા.
બીજું બધું કમ્પ્લીટ થઈ ગયું. એટલે લે
અલ્યા
ઊંધો પડે હમણાં.
તું એ તાન જોયા હવે હેડ્યો આવી ખબર પડે.
જો તો ખરી બુડા હમણે.
અલ્યા પણ પગ લપસાઈ ગયો પેલા કણ.
એટલે તું પેલા બેને બોલાવીને ના આવ્યો ના આવ્યો?
ચપ્પલ નહીં પહેરે. ઈ બે તો ના પાડી છે, ના પાડી કે નહીં આપ તમારે
ચૌકી
લે પણ કે ના કે બધું તૈયાર કરવાનું છે.
મોડા આવી છે કે હાલ આવી તો હું કી
એ તો હવે કે મોડા આવશું અમે તો. એ ભાવ નક્કી હ કે નહીં ખબર નહીં.
હા તો કશું વાંધો જો મોડા આવ્યો હવે વાપર ભલે નક્કી ના આવશે એ જો તાહી અમે દર સાલ આવી જ છીએ, બરાબર લાલા? તો હવે આપણે આ જો ચાલુ કર્યું હોય સંગીત, બરાબર, શીખવાનું, એટલે આપણે નવરાત્રીની ટ્રેનિંગ લેવાની છે, બરાબર? એટલે અત્યારે રાખીએ અને નવરાત્રીમાં આપણે આવું નહીં રાખવાનું, આપણે કોઈક સારું લાવશું અને આપણે ચાદર ચોકમાં જવું, બરાબર?
હા, નવરાત્રીમાં આપણે બરોબર. હા
અને એ વખતે આપણે ઓરિજિનલ લાવશું. આ તો ખાલી તગારા આ બધું આપણે શીખવા માટે, ટેલિંગ માટે લેશું,
હા, સમજી ગયો.
વાપર હો, ટેલિંગ માટે.
હા હા,
હેડો તને ચાલુ કરો આપણે, હેડો તમારે
બોર્ડ બોર્ડ ગોઠવો તો સુધી તમે.
બોર્ડ તમે ગોઠવી નાખો, હેડો તમે એવું કરો.
હા હા,
તો આ કે ભાઈ તું તો શીખવામણ શીખવામણ કે
તારે શું શીખવાની ઈચ્છા છે એ ચાલુ કર.
ઢોલ વગાડવાનો અમારે.
હા ઢોલ વગાડ.
હા તો વગાડ ઢોલ વગાડ તું.
અલ્યા એના ભાગે આ નહીં, જો જો આગળ જો ખાલી આમ આ ગાવાનું સારું આમો.
હા હા, એ તો હમણાં ગાયા પેલા બોર્ડ તો તમે ગોઠવી નાખો.
હા એ તો આપણે બોર્ડ તો આપણે એ આમાં શેડા જોડવાના નહીં, હું કીધું બરાબર શેડા.
હા હા, બરોબર, રેડી રેડી. હા, હાલ તો અહીં મેલા પછી તો છોડશે નોરતન, હજી પંદર દાડા વાર છે ને તો હજી એક દના શીખી જાય ગાતા ને વગાડતા ને બધું, બરોબર?
હા હા, પછી આપણે ઓરિજિનલ લાવી દઈએ આપણે, બરાબર?
હા બરોબર બરોબર બરોબર. હા, વાંધો નહીં.
તો ભાઈ આપણો વાયર, તું પેલો વાયર હતા દાજી, વાયર હતા આપણા ઘરમાંથી શેડા લેવા પડશે લાઈટના, જા. અને હું પેલું લઈને આવું વસ્તુ.
એક કડી તો સુધી ગઈ નાખું.
હા તમે ગાન ચાલુ કરો તો અંદર હું આવે લઈને.
Hello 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 hello. નદી કિનારે નાળિયોરી રે ભાઈ, નાળિયોરી રે. શું સુર છે?
હાથી લાયો.
ના ના, બરોબર બરોબર બરોબર.
હા
આપણે તો ગાત જ શીખી જવું છે ફટાફટ.
હા, તમે ગો તમ તાર, હું ચાલુ કરાવડાવું.
અરે તમે વગાડવા માંડ્યા તો હું તો હમણે.
એવું કરવું તો ચો મિલી તમે પેલી દંડીઓ,
હા, ઉતાવળ આવી ગઈ, ઉતાવળ હવે તો.
દંડી ચો જ મિલી લાગે ભાઈ.
અરે
અને તું વાર લઈને આય, એ અંદર પડશે જો ઘરમાં.
લે વાર છો ઘરમાં.
નાનો તો
પેલા ભોણાને કીધું એવું એમ ને?
પોણો આવે હે, પોણો પેલું લઈને આવે, પેલું કેસ્યુ આવે ને વગાડવાનું, પેલું નહીં આવતું આમ ચોપો દબાવવાળું, એરું લઈને આવે હોય.
હોવે, હા હા, એવું એમ ને?
એટલે આપણે એને એ કે એરું હું વગાડે તો હું હા દાદા તું લઈને આવજે, તું વગાડજે તમ તાર.
હા,
એટલે આપણે પછી આપણે બીજું તૈયાર કરવું પડે ને ભાઈ.
હમ, બરોબર. ના ના, બરોબર.
હા હેડો ચાલુ કરો તમે ગો.
જ્યાં ગીતથી ચાલુ કરું કોહડો.
પહેલા તો ગરબા ગાવા પડે માતાના, માતાજીના ગરબા ગાવા પડે.
એવું ચિયો ગરબો મુહૂર્ત કરવું છે કોઈ પેલા
હોવે તો તમારે જે ગાવું ગો, સારું જોઈને ગીત ગો, સારું મસ્ત ગરબો.
યાદ તો કરાવો, પેલો મુહૂર્ત છે એટલે.
શું ગીત ગાવું? ગરબો ગાવા કહી દેજે.
મને તો ખબર પડતી રે, આપણે તો વગાડથી આવડે.
પેલું ગો, પેલું આપડે સોનાનો ગરબો ને રૂપાનો ગરબો, હીરું ગો.
હમ હા હાડો.
એ
સોનાનો ગરબો રૂપાનો ગરબો,
અલગ તો જબર આવે મારો
જબ્બર જબ્બર. અવાજ કેવો આવે? અવાજ આપણો?
અવાજ મસ્ત ના આવે ખરે.
હા બસ તાર.
એટલે તમે ગો.
હા No, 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 no.
પાડો પાડો.
એટલે એ એટલે એ આ તો અલે આ અલે અલે એ એ એ અલે ભયા તૂટી જાય તૂટી જાય.
એટલે આ કોણ છો ભાઈ?
માં શેરી વળાવી સજ કરું ઘેર આવો ને, માં શેરી વળાવી સજ કરું
એટલે ગોડાનો અવાજ તો જો,
હું ઢોલ વગાડું.
ઘેર આવો ને.
જો અમે તૈયાર કરી મેલ્યું, બધું તૈયાર કરી મેલ્યું. જો
ઓમો ગો ઓમો.
આ ગોડાનો અવાજ કેવો આવે છે
હા, ઓમાં અવાજ મસ્ત જોરદાર હો ખરેખર.
હે?
હવે અને અને આપણે તો સુરોની ખબર પડતી નહીં.
તો કલાકાર બની જાવ, ચાન્સ આવી જાય તો બસ.
હા તો મારો જબર ગાય મારો બધો.
અને એક ચાન્સ તો આલવો પડે, ના આલવો પડે તો તમે વગાડો ગોડાને ગભરા હાડો.
હા તો આપણે ગવરાઈએ જોડે રે. હા
લે આમાં કા આમાં અવાજ આવે અવાજ.
અવાજ આવે.
તમારું નામ શું?
માર નામ લાલો.
તમારું નામ શું?
મને મન મારું નામ વીરભા. હોવ.
વેતા.
હોય
અને તમે આ શું આ બધું શું ધંધા મોડ્યા ભાઈ?
ઈ તો કોઈ વસ્તુ ના અડતા ના કે પથરા છોડશે.
એવું?
હોય
હા, ના લેવાય.
આમાં કો. હલો હલો જો જોયું?
પેલું માયક માયક એવું વગાડો.
આમાં કો.
હેલો હેલો,
ગો ભાઈ.
અહીંયા આવેલા તમામ મહેમાનો,
સાંભળો
ભાઈઓ, લાલાભા અને વીરુભા
વીરુભા. હા
બે જણ હોય અને મારે ગાવું હોય ત્યારે કેવું ગવાય?
હા હા અલ્યા નહોતું કરી નાખ્યું. બરોબર બરોબર. બીજું પેલું ફરતું સ્પીકર લાવો આપણે.
કયો?
લ્યો.
હાલો હાલો
હલો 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 લ્યો.
હાલો ગા દો.
ઓય ઓય અલ્યા વાજુ લાગે. અલ્યા બસ બસ. આવો આવો પકડ બે હાથે. હા એમાં ગો
હા, આ માયક આપણે ગમે તો લઈને ફરે ને.
ગોડો. ઓય ઉભા રહીને ગો. હા રેડી. તમે વગાડજો.
વગાડો. હાલો ભાઈ.
એ મણિયારો મણિયારો ફૂરે કરું ને પેલો મણિયારો નો ને રૂપા કે હોવે હોવે મણિયારો નો ને રૂપા કે હોવે હોવે મણિયારો નો ને રૂપા.
મારો છે હાલો. શું ખખડાઈ રહ્યા છે યારે? લા લાલિયા, એ લાલા,
એ ખા ખાવી હોય તો ખા, નકર તેલ પીવા જા.
એ વીરુ, ઓય
ખા ખા ખાવી હોય તો ખા, નકર તેલ પીવા જા.
અલ્યા એ
આ કોણ હા? દાઢીનું દાઢી વાળું કોણ હા?
હા અમારા ગામના મુખી છે, મુખી આગેવાન.
પ્રણામ.
જો
પ્રણામ પ્રણામ. કોણ છે આ ભાઈ?
વગાડો દેશી.
હા ભાઈ બસ બસ, ઉભા રહો, ઉભા રહો.
અલ્યા મારી વાત વાપરો પેલા.
હે હે, આ અમારા ગામના સરપંચ છે, બરોબર? અને આ ભાઈ મેણીયા વેણતો હતો.
મેયાણી વેણતો તો
ઓય,
ના, મેં જો મેણિયા વેણે, મેં નહીં વેણે,
તાન ચમ મેણી વેણ છે? મેણી શું કરવા ભાઈ તારે? મારા ઘરે તાર પત્રી પડી લઈ જજે, આખી નાખી તું તાર. પણ મેણી વેણ શું તાર જરૂર છે?
પણ તમે વાપરો તો ખરી,
મેણિયા નતો વેણતો.
પેલા મારી વાત વાપરો તમે. મારા છોકરા ઈટાળા છે છોડતા લ્યા તમે
કોણ ઈટાળા ફરતું હતું?
ઈટા નહીં માર્યા
તમે
ઈટાળા નહીં, તો આ ગરજતું હતું ને એના કારણે ઢેપો પડતા હશે.
હા ના હોય
ઉવે
તો પસ્તાર.
એ
અરે આ ગાય છે કેવું, તમે આમ અવાજ હોભળો તો એમ થાય કે ના.
તાણે.
હા રે ઢેખાડા હો મેલા.
અને
વગાડ દેશી વગાડ, હેડ વગાડ ગા.
કુકડા તારી બોલી.
એવી લીલી રે વાળીને લીલા ઓબલા, હે એવી લીલી રે વાળીને લીલા ઓબલા.
વાહ વાહ.
કેવું ગાયું કો?
એક નંબર ગાયું, એક નંબર. આવું તો કોઈ કલાકારે ગાયું જ નહીં આ દાડા સુધી. પેલો ફર્સ્ટ નંબર તમારો આવશે. શું નામ રાખશે તમારા? તમારું નામ?
નામ તો પાડ્યું જ નહીં.
એટલે એ પાડી જ નહીં, આવું નામ ચાહે હોય.
પણ સરપંચ મારી વાત વાપરો, અમે આ છોકરા છોકરા અમારા આપણા મહેલાના બધા ભેગા થઈને ટ્રેનિંગ લઈએ છીએ. અને ટ્રેનિંગ લયા પછી વીસ દાડા પછી નવરાત્રીમાં આપણે શીખી જઈએ તો પછી આપણે લાવવાનું છે, બરોબર?
હમ હમ હોય બધું ગોઠવવાનું, રીધમ બીધમ બધું ગોઠવવાનું.
નવું લાવવાનું, હા બધું લાવવાનું, બરોબર?
રોમિયો રાજકુમાર,
હા તો કીધું
હા આટલું ઊંડું હવે
રોમિયો રાજકુમાર મારું નામ છે.
રમેશ રાજકુમાર.
હવે
હવે યાદ આવ્યું નામ
હવે આવી નામ યાદ આવે.
રોમિયો રાજકુમાર.
આ ભાઈને કોઈ મગજ નતું, પણ અમે આ વગાડતા હતા ને ગાતા હતા ને આ હોભળી અને મગજ આવી ગયું, બોલો.
હમ હમ આ ભાઈ ભગવાન માતાજીની કૃપા કહેવાય આવી.
તો બસ આ અંબે માની દયાથી વાળું જ થયું ને.
હા
હોવ જ ને.
મારે કપડા મેચિંગ કરવા છે, મારે કપડા મેચિંગ કરવા છે.
ઓ તારી મેચિંગ જ છે લ્યા, મેચિંગ જ છે, કપડા મેચિંગ જ છે.
કપડા મેચિંગ જ છે.
હોવે.
ના નાખો,
તમે જેમ ધોળું પહેર્યું તાન ઓયને જેમ ધોળું પહેર્યું યાર,
એ મુખી છે ગોમના એટલે.
અમારા ગામના આગેવાન છીએ રે.
એવું એમ
હમ
આ ધોતી પહેરી હે?
હોય થોડું ઉતાવળ અવાજે ગાજુ, અવાજ ફાટતો નહીં ને, જોઈ લો.
કપડ વજની શેરીઓ મોનબા મોની રે મોની એ મોનબા ઓરે આયા મોનબા.
હા
અલ્યા આપણે ગાવાનું છે, ગાવાનું એ વેણવાના નહીં. અલ્યા એવું નહીં, હોભળો હોભળો. અલ્યા હું શું કહું તમને, હોભળો મારી વાત.
પૈસા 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 આગેવાને પૈસા ઉડાડ્યા, આગેવાને પાંચસો પાંચસો નોટ ઉડાડી.
અલ્યા એ હોભળો, અલ્યા પણ અલ્યા અલ્યા આપણે વેણવાના નહીં, હોભળો મારી વાત.
એ લાય, એ લાય મારા હી, એ લાય.
અલા આ તો અમારા આગે અમારા ગામના આ ટોલી વાળો તો લે તો તને લે.
અલ્યા પણ વેણવાના નહીં આપણે, રેવા દો. અલ્યા હું શું કહું તમને, મારી વાત હોભળો.
હે
આપણે આવા તો પૈસા પચીસ જણા રોજ વેરવા વાળા આવશે, નેચે આપણે નહીં નમવાનું, નકે આપણી આબરૂ જાય.
એવું
હોય એને બધા પૈસા ઉલાડે ને એ બીજા પ્રેક્ષકો હશે ને એ વેણીને તમને આલી દેશે છેલ્લે હેડતા.
એ એ લાલા, હાલ દે બાપડા પૈસા હાલ દે કોના.
આ વાયર નોમ હો,
સરપંચ સરપંચ આગેવાન ભાઉભા હોય.
નોમ નોમ ભાવ પડે ઉપર ઉપર. એ બાઉ બાઓને આયા મોન બા. આ ઓ વગાડો વગાડો કે ભાઈ, એ આગેવાન વગાડી.
અલ્યા તમારે વગાડાય લે, હું પકડું પૈસા પકડું, લાવ મારા જોડે.
હે પણ આ તો મારે મિલું વેરાય.
હા પણ તને હાલ દે, મારે નહીં જોતી ફૂટી કોળી.
હા તો બરોબર.
પેલા હાથ મોર્યા ને એ લઈને જતું રહેવું પડશે. બાઉ બાઓને આયા મોન બા. આ ઓ આ
અલ્યા એવું ના ગવાય, હું વાણે આવું કેવું લાગે લોકો?
એમ ભૂલી ગયો, ભૂલી ગયો, ભૂલી ગયો, કઈ
લાલોજી કી ચાલે હજી.
ભૂલી ગયો.
એટલે આ તારી
સારું ગો.
હારું ગો,
બીજે સ્ટેજ નવરાત્રીમાં સ્ટેજ ઉપર પ્રોગ્રામ કરવાનો છે ને તમારે,
અરે આગેવાનની શરમ રાખો.
ઓ
મોટી નવરાત્રી થાય છે અમારા ગામમાં, બરોબર? શું કીધું?
મન બોલાવજો, પૈસા લાવવા પડશે આટલા.
સારું ગોળો તમે વગાડો ભાઈ, પૈસા હાલશે તંતર. હા હા
તું મોની લે, આજથી કલાકાર થઈ ગયો.
એવું
બસ આગેવાન બોલે એટલે વાર્તા પૂરી, બરોબર?
હુવા પૂરી ગા.
શિફ્ટ ગાડી ફરવા મોટર કાર આગેવાન ફરવાના, શિફ્ટ
હા.
વાહ વાહ.
ગાડી ફરવા મોટર કાર આગેવાન ફરવાના, ફરવાના ફરવાના આગેવાન તો ફરવાના.